હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, CHAPTER નંબર નવ, વર્તુળની વાત કરીએ છીએ, જેનો આજે લેક્ચર નંબર અઢાર છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર પાંચ અને દાખલા નંબર છની ગણતરી કરવાના છીએ. તો ચલો આપણે એની રકમ વાંચીએ અને સિમ્પલી આપણે એની ગણતરી કરીએ. તો દાખલા નંબર પાંચ, એમાં આપણને કીધું છે કે આકૃતિ નવ પોઈન્ટ છવ્વીસમાં, જે ઓલરેડી મેં નીચે અહીંયા દોરેલી છે, કે વર્તુળ પર ચાર બિંદુઓ એ, બી, સી અને ડી આવેલા છે. તમને અહીંયા દેખાય છે કે આ જે બિંદુઓ છે એ, બી, સી, ડી એ ક્યાં આવેલા છે? અહીંયા વર્તુળ પરના બિંદુઓ છે. ઓકે, હવે એસી અને બીડી એ ઈ બિંદુએ એવી રીતે છેદે કે છેદે છે કે જેથી ખૂણો બીઈસી એકસો ને ત્રીસ અંશ અને ખૂણો ઈસીડી બરાબર વીસ અંશ થાય, તો આપણે ખૂણો બીએસી શોધવાનો છે. તો અહીંયા ખૂણો બીઈસી તમને અહીંયા એકસો ને ત્રીસ અંશ દેખાય છે, પછી ખૂણો ઈસીડી અહીંયા વીસ અંશ દેખાય છે, અને કયો આપણે ખૂણો શોધવાનો છે અહીંયા? બીએસી, એટલે કે અહીંયા આપણે આ ખૂણો શોધવાનો છે. ખૂણો એ આપણને આપેલો છે એ. ઓકે, તો અહીંયા સિમ્પલી શોધાઈ જશે. કેવી રીતે? તો ચલો હું તમને બતાવું. જેમ કે અહીંયા તમને આ ત્રિકોણ દેખાય છે કે ત્રિકોણ ઈસીડી. ઓકે, આ દેખાય છે. હવે જેમાં આ જે ખૂણો હતો કે ખૂણો બીઈસી શું છે? આ ત્રિકોણનો બહિષ્કોણ છે, એટલે કે બહારનો ખૂણો છે. હવે જો આ ખૂણો એકસો ને ત્રીસ અંશ હોય તો એના અંદરનો જે નજીકનો ખૂણો હોય, એટલે કે આ ખૂણા સિવાયના જે બે ખૂણા હોય, એટલે કે ખૂણો સી અને ખૂણો ડી છે, જે બાકીના બે ખૂણા છે એના જે નજીકનો ખૂણો હોય એના સિવાયના બે ત્રિકોણના બે ખૂણા હોય એના સરવાળા જેટલો હોય, એવું આપણે બહિષ્કોણનો નિયમ તમને કહે છે. તો અહીંયા એકસો ત્રીસ અંશ કેટલો થશે? આ ખૂણા સી એટલે કે વીસ અને ડી આપણો કેટલો થશે? કેમ કે જો એટલે તમને એ બતાવું કે એકસો ને ત્રીસ અંશ બરાબર અહીંયા ખૂણો સી પ્લસ ખૂણો ડી થશે. તો ખૂણો સી તો તમને ખબર છે અહીંયા વીસ અંશ છે, તો ખૂણો ડી કે કેટલો થશે? આ વીસ બરાબરની પેલી સાઈડ જાય તો સિમ્પલી એકસો ત્રીસમાંથી વીસ બાદ જશે તો ખૂણો ડી આપણને એકસો ને દસ અંશ મળી જશે. તો ખૂણો ડી આપણને એકસો દસ અંશ મળી જશે, તો ખૂણો એ પણ તમારો એકસો ને દસ અંશ થશે. ડાયરેક્ટ કેવી રીતે થશે? કેમ કે એક જ વૃત્તખંડના ખૂણા છે એટલે એ અને ડી બંને સમાન થઈ જશે. તો બસ સિમ્પલી માત્ર આટલો કોન્સેપ્ટ છે. તો ચલો આપણે થિયરેટિકલ ભાષામાં લખી દઈએ તો તમને સિમ્પલી સમજણ પડી જશે. તો ચલો હું તમને લખીને સમજાવું તો તમને વધારે આઈડિયા આવશે. ઓકે, તો હવે ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું લખીશું કે અહીં જે વર્તુળ પરના ચાર બિંદુઓ છે એ, બી અને સી અને ડી આવેલા છે, જેમાં એસી અને બીડી એ ડી બિંદુ આગળ આ ખૂણો રચે છે. તો ચલો આપણે લખીએ અહીંયા. તો અહીં આપણે લખીશું કે અહીં વર્તુળ પર વર્તુળ પર ચાર બિંદુઓ એ, બી, સી અને ડી આવેલ છે. ઓકે, જેમાં એસી અને બીડી એ બિંદુ ઈ આગળ ખૂણો બીઈસી બરાબર એકસો ને ત્રીસ અંશ તથા ખૂણો ઈસીડી ખૂણો ઈસીડી આગળ વીસ અંશ બનાવે છે. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે જે આ ત્રિકોણ છે, મેં તમને કીધું હતું ત્રિકોણ કયું? ત્રિકોણ સીઈડી. ઓકે, અથવા ત્રિકોણ ઈસીડી. આ આ ત્રિકોણમાં આ જે ખૂણો છે, છે ખૂણો બીઈસી છે, એ શું છે? બહિષ્કોણ છે. તો અહીંયા આપણે લખીશું કે અહીં, ચલો આપણે પેજને થોડું પહેલાં સ્ટેબલ કરી લઈએ સરખી રીતે. ઓકે, આપણું પેજ સ્ટેબલ થઈ ગયું. તો હવે અહીંયા આપણે લખીશું કે ત્રિકોણ સીડીઈમાં ખૂણો બીઈસી એ બહિષ્કોણ હોવાથી બહિષ્કોણ હોવાથી બહિષ્કોણ છે એટલે અહીંયા આપણે લખીએ કે બહિષ્કોણ છે એટલે એટલે કે પહેલાં તો બહારનો ખૂણો છે, બહિષ્કોણ એટલે કે બહારનો ખૂણો છે. અહીંયા આપણે છે લખવાની જરૂર નથી, એટલે કે બહારનો ખૂણો છે, ત્રિકોણ કરતાં બહારનો ખૂણો. ઓકે, તમને સમજણ પડી ગઈ કે આ ત્રિકોણ છે જેમાં બી ઈ શું છે? અહીંયા ત્રિકોણની બહારનો ખૂણો છે, જેને આપણે બહિષ્કોણ કહીએ છીએ. પણ એનો સરવાળો શું થાય? આ જે ખૂણો છે, ખૂણો ડી અને ખૂણો ઈ સી ડી જેટલો થાય. ઓકે, તો એ બંને સરવાળો છે. જેનો નજીકનો ખૂણો હોય એ નથી લેવાનો અંદર, જેના નજીકના ખૂણાના સિવાયના બે ખૂણા હોય એના સરવાળા જેટલો થાય. તો અહીંયા આપણે લખી શકીએ કે માટે ખૂણો બી ઈ સી બરાબર ખૂણો ડી અને જે બીજો નીચે કયો ખૂણો હતો એમાં તમારે ખૂણો સી આખો નથી, ખાલી આટલો જ છે કે ઈ સી ડી. ઓકે, તો આપણે ઈ સી ડી લખવું પડશે. તો અહીંયા ખૂણો ઈ સી ડી. હવે તમને બીઈસી તો ખબર છે, એકસો ને ત્રીસ અંશ આપેલો છે. ખૂણો ડી આપણે અહીંયા શોધવાનો છે, તો ખૂણો ડી અને ઈસીડી તમને અહીંયા વીસ અંશ આપેલો છે. ઓકે, તો આપણે અહીંયા ખૂણા ડીને કરતા બનાવીએ તો શું થશે? આ એકસો ત્રીસમાંથી એકસો ને સોરી એકસો ત્રીસમાંથી વીસ અંશ બાદ થશે. ઓકે, તો આપણે શું કર્યું છે? અહીંયા આ વીસને બરાબરની આગળ લઈ ગયા તો માઇનસ થાય, પણ અહીંયા આપણે ડીને કરતા બન્યું એટલે ડીને આપણે આગળ લખ્યું અને એકસો ત્રીસ માઇનસ વીસ અંશને અહીંયા આપણે પાછળ લખ્યું છે. તો સિમ્પલી માટે અહીંયા આપણને ખૂણો ડી કેટલો મળ્યો? એકસો ને દસ અંશ મળ્યો. ઓકે, હવે જે ખૂણો ડી આપણને અહીંયા એકસો ને દસ અંશ મળ્યો, આ ખૂણો એ શું છે? અહીંયા ખૂણા એ સાથે સમાન હશે, કેમ કે એક જ વૃત્તખંડના ખૂણા છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ખૂણો ખૂણો એ બરાબર ખૂણો ડી. કેમ? કેમ કે કારણ કે એક જ વૃત્તખંડના ખૂણા છે. તો અહીંયા આપણે લખીશું કારણ કે એક જ વૃત્તખંડના ખૂણા. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. તો હવે ખૂણો એ શું છે? અહીંયા ખૂણો બી એ સી અને ખૂણો ડી શું છે? બી ડી સી. તો અહીંયા આપણે લખીશું કે ખૂણો અહીંયા ખૂણો બી એ સી અને ખૂણો બી ડી સી સમાન થશે. તો ખૂણો બી એ સી આપણને કેટલો મળશે? અહીંયા ખૂણા ડી જેટલો જ મળશે. તો એ પણ અહીંયા આપણને એકસો ને દસ અંશ મળશે. તો જે આપણે શોધવાનું હતું એ અહીંયા સિમ્પલી આપણને મળી ગયું છે. શું આપણે શોધવાનું હતું અહીંયા જો રકમમાં કે ખૂણો બી એ સી શોધો. જે આપણે ખૂણો એ અહીંયા શોધવાનો હતો કે ખૂણો બી એ સી એ અહીંયા આપણે સિમ્પલી શોધી લીધું છે. તો અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થઈ ગયો. હવે આપણે દાખલા નંબર છની ગણતરી કરીએ. તો એની રકમમાં આપણને શું આપેલું છે અહીંયા કે ચક્રીય ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો ઈ બિંદુએ છેદે છે. જો ખૂણો ડીબીસી બરાબર સિત્તેર અંશ, ખૂણો બીએસી ત્રીસ અંશ, તો ખૂણો બીસીડી શોધો અને જો એબી બરાબર બીસી હોય તો ખૂણો ઈસીડી પણ શોધો. ઓકે, તો પહેલાં તો અહીંયા આપણે આકૃતિ બનાવીએ કે આ આપણા જોડે કોઈ વર્તુળ છે. ઓકે, આ સિમ્પલી આપણા જોડે વર્તુળ છે. ચલો વર્તુળને આપણે થોડું નાનું બનાવી લઈએ. સિમ્પલી જેટલું પણ આપણે જોઈએ એટલું નાનું બનાવી લઈએ. ઓકે, આપણું વર્તુળ છે. હવે એમાં ચક્રીય ચતુષ્કોણ કીધું છે અહીંયા. તો જે ચતુષ્કોણના ચારે શિરોબિંદુ ક્યાં આવેલા છે? વર્તુળ પર આવેલા છે. તો અહીંયા આપણે દોરી લઈએ. ધારો કે અહીંયા આપણું આ એ શિરોબિંદુ છે, અહીંયા આપણું આ બી શિરોબિંદુ છે, અહીંયા આપણું આ સી શિરોબિંદુ છે અને અહીંયા આપણે ડી શિરોબિંદુ છે. હવે આપણે દરેક બિંદુને જોડીને અહીંયા આપણે એક ચતુષ્કોણ બનાવી લઈએ. તો આપણે પહેલાં એ બીને જોડીએ. ઓકે, પછી અહીંયા આપણે બીસીને જોડ્યું, પછી અહીંયા આપણે સીડીને જોડ્યું અને હવે અહીંયા આપણે એડીને જોડી લઈએ. તો આ આપણું થઈ ગયું સિમ્પલી ચક્રીય ચતુષ્કોણ. હવે એમાં આપણને શું કીધું છે કે એબીસીડીના વિકર્ણો ઈ બિંદુએ છેદે છે. તો અહીંયા આપણે વિકર્ણો દોરીશું. તો આ અહીંયા આપણું આ એસી વિકર્ણ છે અને આ અહીંયા આપણું શું છે? અહીંયા બીડી વિકર્ણ છે. ઓકે, તો બંને અહીંયા ઈ બિંદુમાં છેદે છે. પછી આપણને બે ખૂણાના માપ આપેલા છે. કયા કયા ખૂણાના માપ આપેલા છે? કે ખૂણો ડીબીસી સિત્તેર અંશ, તો ક્યાં છે અહીંયાથી? ઓકે, આ જે ખૂણો છે ખૂણો ડીબીસી, ઓકે તમને દેખાય છે. તો આ તમને અહીંયા સિત્તેર અંશનું આપેલું છે. ઓકે, આ સિમ્પલી થઈ ગયું. પછી ખૂણો બીએસી આપણને ત્રીસ અંશનો આપેલો છે. તો ખૂણો બીએસી ક્યાં છે? ઓકે, આ રહ્યો. તો અહીંયા જે આ ખૂણો છે એ અહીંયા આપણને ત્રીસ અંશનો આપેલો છે.
પછી આપણે પહેલો કયો ખૂણો શોધો શોધવાનો છે? તો કે અહીંયા બીસીડી શોધો. તો બીસીડી કયા ક્યાં છે? આ રહ્યો બી, સી અને ડી. તો અહીંયા જે આપણે આખો ખૂણો છે આ આપણે શોધવાનો છે, ખૂણો સી અહીંયા આપણે સિમ્પલી શોધવાનો છે. તો કેવી રીતે શોધીશું? તો પહેલાં તો અહીંયા જો આ જે સીડી ચાપ છે, ઓકે, એના લીધે અહીંયા આ લઘુવૃત્તખંડ બને છે અને આ સાઈડ ગુરુ વૃત્તખંડ બને છે. ઓકે, તો જો આ સીડી ચાપ દ્વારા જે આ બંને ખૂણા છે કે ખૂણો જે આ ખૂણો છે ખૂણો એ અને ખૂણો બી, આ શું છે અહીંયા એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે. તો આ ખૂણો સિત્તેર હોય તો આ ખૂણો પણ કેટલો થાય અહીંયા? એ પણ તમારો અહીંયા સિત્તેર થાય. ઓકે, તો આ બંને જો હવે આ બંને ત્રીસ અને સિત્તેર શું છે અહીંયા આસન કોણ છે, તો એ બંનેનો સરવાળો કેટલો થશે અહીંયા સો અંશ થશે. તો આ સો અંશ થાય તો સામેનો ખૂણો કેટલો થશે અહીંયા એકસો એંસીમાંથી સો બાદ થાય, કેમ કે ચક્રીય ચતુષ્કોણમાં શું હોય, સામ સામેના ખૂણાનો સરવાળો એકસો ને એંસી અંશ હોય. તો સામેનો ખૂણો સો છે તો આ સાઈડનો ખૂણો કેટલો હશે? એંસી અંશ મળશે. ઓકે, તો આપણને સિમ્પલી બીસીડી એંસી અંશ મળી જશે. પછી આપણને શું કીધું છે અહીંયા કે એ બી અને બીસી સમાન હોય તો ખૂણો ઈસીડી શોધો. તો ચલો આને આપણે રફ વર્કને રિમૂવ કરીએ અને આગળના ખૂણાની માટે આપણે તમને કોન્સેપ્ટ સમજાવી લો, પછી આપણે સિમ્પલી ગણતરી કરીશું. ઓકે, તો ચલો આગળનો કોન્સેપ્ટ આપણે સમજીએ કે હવે આપણને શું કીધું છે અહીંયા કે તમારું અહીંયા જો આ એ બી અને આ બીસી સમાન હોય તો અહીંયા ખૂણો ઈસીડી, તો ઈસીડી ક્યાં છે? સોરી ઈસીડી, ઓકે હા ઈસીડી, આ ખૂણો અહીંયા આપણે આ જે નાનો ખૂણો છે એ અહીંયા આપણે શોધવાનો છે. તો કેવી રીતે શોધીશું ચલો મને કહો. તો પહેલાં તો ચલો હું તમને બતાવું કે અહીંયા આ જે બે બાજુઓ સમાન છે એ બી અને બીસી, તો એના સામેના ખૂણા સમાન થાય. તો જે આ ખૂણો છે ત્રીસ અંશનો, તો આ ખૂણો પણ કેટલો થશે અહીંયા ત્રીસ અંશનો થશે. ઓકે, અને આ આખો ખૂણો કેટલો હતો? હમણાં જ આપણે શોધ્યો હતો કે એંસી અંશનો હતો, તો આ આપણને કેટલો મળશે? પચાસ અંશનો મળી જશે. ઓકે, સિમ્પલી કેમ કે બંને આસાન કોણ છે, તો જે આપણો ખૂણો ઈસીડી શોધવાનો હતો એ સિમ્પલી અહીંયા આપણને પચાસ અંશનો મળી જશે. તો બસ આવી રીતે તમારે ગણતરી કરવાની છે. તમારા કોન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમને દરેક વસ્તુ આવડતી જશે. તો ચલો હવે આપણે ગાણિતિક ભાષામાં ગણતરી કરીએ. મેં તમને બધી જ વસ્તુ સમજાવી દીધી છે. તો ચલો આપણે અહીંયા ગણતરી કરીને લખીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું લખીશું કે અહીં જે આપણે ચલો રફ વર્કને રિમૂવ કરીએ, જે પણ આપણું વધારાનું વર્ક હતું એને આપણે અહીંયા રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. ઓકે, આ આપણો સિત્તેર અંશનો ખૂણો હતો આ. ઓકે, આને આપણે રિમૂવ કરીએ. ચલો આ જે છે એને પણ આપણે અહીંયા રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. ઓકે, સિમ્પલી આપણું રફ વર્ક અહીંયા ખાલી તમારે રિમૂવ કરવાનું છે, મેઇન વર્ક રિમૂવ ના થઈ જાય તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, આપણું થઈ ગયું. અહીંયા આપણને બે ખૂણા આપેલા હતા અને આપણે કયો ખૂણો શોધવાનો હતો? આ જે ખૂણો બીસીડી છે સામેનો ખૂણો, એ આપણે અહીંયા આખો ખૂણો શોધવાનો છે. તો અહીંયા તો પહેલાં આપણે શું લખીશું અહીંયા કે જે ખૂણો બી અને ખૂણો એ, જેમ કે આ ભાગ છે, જેમ કે અહીંયા ખૂણો ડી બી સી અને જે આ ખૂણો છે અહીંયા ખૂણો ડી એ સી, આ શું છે અહીંયા એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે, એટલે કે આ સિત્તેર છે તો આ પણ સિત્તેર થશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીં અહીં ખૂણો ડીબીસી બરાબર ખૂણો ડીએસી. કેમ? આપણે કારણ પણ લખી દઈએ કૌંસમાં કે એક જ વૃત્તખંડના ખૂણા, એક જ વૃત્તખંડના એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા, અથવા અથવા તમે એ પણ લખી શકો છો એક જ વૃત્તખંડના ખૂણા આવેલા ખૂણા. ઓકે, આપણું સિમ્પલી થઈ ગયું. તો અહીંયા ખૂણો ડીબીસી કેટલો આપેલો છે? અહીંયા આપણને રકમમાં સિત્તેર અંશ આપેલો છે, તો ડીએસી પણ કેટલો થશે? સિત્તેર અંશ થશે. તો અહીંયા ખૂણો ડીબીસી બરાબર ખૂણો ડીએસી બરાબર કેટલા થશે? બંને ખૂણા અહીંયા તમારા સિમ્પલી સિત્તેર અંશના થશે. ઓકે, આ આપણું થઈ ગયું. હવે જે આ ખૂણો છે કે જે આપણો ખૂણો છે અહીં કે આ ખૂણો બી એ ડી, એમાં જે બે ખૂણા કેવા છે? અહીંયા આસન કોણ છે, એટલે કે ખૂણો બીએસી અને ખૂણો ડીએસી એ બંને શું છે? અહીંયા આસન કોણ છે. તો એ બંનેનો સરવાળો થશે અને અહીંયા આપણને આખો ખૂણો મળશે ખૂણો બી એ ડી. તો અહીંયા આપણે લખી દઈએ કે અહીં, ચલો આપણે લખીએ અહીંયા કે અહીં ખૂણો બીએસી અને ખૂણો ડીએસી આસન્ન કોણ હોવાથી આસન્ન કોણ હોવાથી શું થશે અહીંયા કે જે આપણો આખો ખૂણો છે બીએડી એ આ બંને ખૂણાના સરવાળા જેટલો થશે. તો ખૂણો બીએડી બરાબર ખૂણો બીએસી પ્લસ ખૂણો ડીએસી. તો બીએસી કેટલો છે અહીંયા જુઓ, તમને રકમમાં આપેલું છે. ઓકે, હા આપેલું છે, આ રહ્યો જો ત્રીસ અંશ છે અને ડીએસી હમણાં આપણે શોધ્યો કેટલો છે? સિત્તેર અંશ છે. તો અહીંયા આપણે લખીશું કે ત્રીસ અંશ પ્લસ અહીંયા સિત્તેર અંશ બરાબર ખૂણો બીએડી આપણને કેટલો મળ્યો? અહીંયા સો અંશ મળ્યો. બંનેનો સરવાળો કેટલો થાય? ત્રીસ અને સિત્તેર, અહીંયા આપણને સો અંશ મળ્યો. ઓકે, તો આ ખૂણો આપણને સો અંશનો મળ્યો, તો આપણે એનો સામેનો ખૂણો શોધવાનો છે. તો ચક્રીય ચતુષ્કોણમાં શું હોય? સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? અહીંયા એકસો ને એંસી અંશ થાય. તો અહીંયા આપણે લખીશું કે અહીં અહીં ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં એબીસીડી હોવાથી એબીસીડી હોવાથી સામસામેના ખૂણાનો સરવાળો કેટલો થશે? એકસો ને એંસી અંશ થશે. તો અહીંયા જે બીએડી શું છે? એ ખૂણો એ છે અને એના સામેનો ખૂણો કયો આપણે શોધો શોધવાનો છે? ખૂણો સી આપણે શોધવાનો છે. તો અહીંયા આપણે લખીશું કે અહીં માટે ખૂણો એ પ્લસ ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ થાય. કેમ? કેમ કે આપણે પ્રમેય નવ પોઈન્ટ દસમાં શીખ્યા, તો અહીંયા આપણે કારણ પર લખી દઈએ, કારણ કે પ્રમેય નવ પોઈન્ટ દસ. ઓકે, આ આપણું સિમ્પલી થઈ ગયું. ઓકે, હવે આપણને ખૂણા એનું માપ ખબર છે કેટલું છે. અહીંયા આપણે બી એ ડી સો અંશ શોધ્યું હતું, તો અહીંયા આપણે લખીશું કે માટે સો અંશ પ્લસ જે આપણે ખૂણો સી શોધવાનો છે બરાબર અહીંયા એકસો ને એંસી અંશ. ઓકે, તો માટે અહીંયા સો બરાબરની પેલી સાઈડ જશે તો ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ માઇનસ અહીંયા સો અંશ, તો માટે ખૂણો સી આપણને કેટલો મળ્યો? અહીંયા ખૂણો સી આપણને મળ્યો અહીંયા એંસી અંશ મળ્યો. અને ખૂણો સી આપણો શું છે અહીંયા? એ જ અહીંયા આપણો ખૂણો બી સી ડી છે જે આપણે શોધવાનો છે એ. તો અહીંયા આપણે લખીશું કે ખૂણો બી સી ડી બરાબર અહીંયા સિમ્પલી આપણને એંસી અંશ મળી ગયું. તો જે આપણે શોધવાનું હતું એનો આપણે આન્સર મળી ગયો. તો આને આપણે હાઇલાઇટ કરી લઈએ. ઓકે, તો આ આપણને સિમ્પલી બીસીડીનું માપ મળી ગયું. હવે અહીંયા આપણને બીજો પ્રશ્ન પણ પૂછ્યો છે. આપણો પહેલો પ્રશ્ન તો પૂર્ણ થયો કે અહીંયા બીસીડીને શોધો. પછી આગળ આપણે શું શું કીધું છે કે જો એ બી અને બીસી સમાન હોય તો ખૂણો ઈ સી બી ડી શોધો. એટલે કે જે આ ખૂણો છે ખૂણો ઈ સી ડી, આ ખૂણો અહીંયા આપણે શોધવાનો છે. આપણને આખો ખૂણો કેટલો મળ્યો? અહીંયા એંસી મળ્યો. તો આ આપણે સિમ્પલી કેવી રીતે શોધીશું? મેં તમને કીધું તો કેવી રીતે કે અહીંયા આ જે આપણું જે ત્રિકોણ છે, જેમ તમને તમને ચલો બતાવું કે આ રહ્યું ત્રિકોણ આપણું એબીસી છે. ઓકે, આ એ છે, આ બી છે અને આ સી છે. જેમાં આપણને રકમમાં શું આપેલું છે કે એ બી અને બીસી સમાન હોય તો, જો આ એ બી અને બીસી સમાન હોય તો ત્રિકોણમાં જો બે બાજુઓ સમાન હોય તો એના સામેના ખૂણા કેવા થાય? સમાન થાય. તો અહીંયા આ બાજુના સામેનો ખૂણો આ અને આ બાજુનો સામેનો ખૂણો આ, તો એ બંને કેવા થશે? સમાન થશે. તો જો આપણને આ જે ખૂણો છે બીએસી એ અહીંયા આપણે ત્રીસ અંશ આપેલો હતો, તો આ ખૂણો સમાન થાય તો આ પણ કેટલો થશે? અહીંયા આપણો ત્રીસ અંશ થઈ જશે. તો આ જે નીચેનો ખૂણો છે એ આપણને અહીંયા ત્રીસ અંશ મળી જશે. ટોટલ એંસી અંશ છે, એમાંથી એક ખૂણો ત્રીસ અંશનો છે, તો બીજો કેટલો હશે? અહીંયા સિમ્પલી આપણને પચાસ અંશનો મળી જશે, જે આપણે શોધવાનો હતો એ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ, જે આપણે ગાણિતિક ભાષામાં અહીંયા લખીશું. તો સૌપ્રથમ તો અહીંયા આપણે શું લખીશું કે અહીં ત્રિકોણ એબીસીમાં એબી અને બીસી સમાન હોય તો એમાં સામસામેના ખૂણા પણ સમાન થશે. તો ચલો અહીંયા આપણે લખીએ કે હવે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર બીસી, જે આપણને ક્યાં આપેલું છે? રકમમાં આપેલું છે. એટલે કે અહીંયા આપણે લખીશું કે પક્ષ, પક્ષમાં એનું કારણ લખી દીધું કે એબી બરાબર બીસી હોય તો જે એના સામેના ખૂણા કયા છે, કયા કયા ખૂણા હતા? આ બંને ખૂણા હતા કે ખૂણો બી એ સી અને ખૂણો બી સી એ. તો અહીંયા આપણે લખી દઈએ કે બી એ સી અને બી સી એ સમાન થશે. તો ચલો આપણે લખીએ અહીંયા કે અહીંયા ખૂણો બી એ સી બરાબર ખૂણો બી સી એ બનશે. ઓકે, અને આ કેમ સમાન બનશે? તો સમાન બાજુઓની સામેના ખૂણા. તો અહીંયા આપણે લખીશું કે સમાન બાજુઓની સામેના સામેના ખૂણા. ઓકે, તો આ સમાન થયા. હવે અહીંયા આપણને બીએસીનું માપ ખબર છે, કેટલું છે? અહીંયા આપણું ત્રીસ અંશ છે. તો અહીંયા આપણા આ બંને ખૂણા કેટલા થશે? ત્રીસ અંશના થશે. તો અહીંયા આપણે લખી શકીએ કે માટે ખૂણો બીએસી બરાબર ખૂણો બીસીએ બરાબર કેટલું થશે? અહીંયા આપણું ત્રીસ અંશ થશે. અને આ આપણને ક્યાં આપે છે ત્રીસ અંશ? એ પણ આપણને પક્ષમાં આપેલું છે કે રકમમાં બીએસીની કિંમત તમને ત્રીસ અંશ આપેલી છે. ઓકે, તો હવે જો જે આ બંને ખૂણા હતા, જેમ કે જે આપણો આખો ખૂણો હતો એ આપણને કેટલો મળ્યો હતો? એંસી અંશનો મળ્યો હતો. તે જે જે ખૂણો બીસીડી છે એમાં આ બંને ખૂણા શું છે? આ બીસીએ અને આ જે એસીડી, તો એ બંને કેટલા કેટલા બનશે આપણા? એ બંને આસન કોણ છે, તો એ બંને સરવાળો થશે ત્યારે આપણને બીસીડી ખૂણો મળશે. તો અહીંયા અને આપણે અહીંયા ઈ ઈથી નહીં નહીં લખીશું, એથી લખીશું. આપણે આખો ખૂણો લખવો પડશે, પછી આપણે એને ઈથી નામ આપી દઈશું. તો ચલો અહીંયા આપણે લખીએ કે અહીં ખૂણો કે અહીંયા ચલો આપણે લખીએ કે ખૂણો બીસીએ અને ખૂણો એસીડી શું છે? અહીંયા આસન્ન કોણ છે. તો ચલો આપણે સરખી રીતે લખી દઈએ અહીંયા કે આસન્ન કોણ છે, માટે ખૂણો બીસીએ પ્લસ ખૂણો એસીડી બરાબર જે આપણો આખો ખૂણો છે એ બીસીડી મળી જશે. ઓકે, તો બીસીએ આપણને ખબર છે, હમણાં જ આપણે શોધ્યું, એ આપણને કેટલું મળ્યું? અહીંયા ત્રીસ અંશ મળ્યું. આપણને એસીડી ખબર નથી અને બીસીડી જે બીસીડી છે આખું એ આપણે હમણાં શોધ્યું હતું, ક્યાં રહ્યું? તો કે આ રહ્યું. જો બીસીડી એંસી અંશ છે અને જે બીસીએ છે એ ત્રીસ અંશ છે, બંને આપણે હમણાં જ શોધ્યું, તો બંને આપણે લખી દઈએ અહીંયા. તો બીસીએ તો આપણે લખી દીધું, બીસીડી આપણને એંસી અંશ મળ્યું તો એ પણ આપણે અહીંયા લખી દીધું. હવે આપણે એસીડીને કર્તા બનાવીશું. ત્રીસ બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, તો ખૂણો એસીડી બરાબર એંસી અંશ માઇનસ અહીંયા ત્રીસ અંશ. તો એંસીમાંથી ત્રીસ જાય તો કેટલા વધશે? ખૂણો એસીડી અહીંયા આપણને પચાસ અંશ મળી જશે. ઓકે, હવે જો આપણે ખૂણો એસીડી શોધવાનો હતો તો કે ના, આપણે તો ખૂણો ઈસીડી શોધો શોધવાનો હતો, તો અહીંયા તો આપણે એસીડી શોધ્યો. તો જો ઈસીડી અને એસીડી શું છે? જો આ એસીડી ખૂણો અને આ ઈસીડી ખૂણો, બંને ખૂણા તો સેમ જ છે. તો આ ઈ શું છે? અહીંયા એસી પરનું બિંદુ જ છે, તો એ પણ આપણું અહીંયા પચાસ અંશ બની જશે કે સેમ જ ખૂણા છે અહીંયા. તો આપણે અહીંયા લખી શકીએ. તો અહીંયા આપણે લખીશું કે પરંતુ એસી રેખા પર ઈ બિંદુ હોવાથી ઈ બિંદુ હોવાથી જે આપણો ખૂણો છે, માટે ખૂણો ઈ સી ડી બરાબર અહીંયા આપણને પચાસ અંશ મળી જાય, જે આપણે અહીંયા શોધવાનું હતું. ઓકે, તો આનો પણ આન્સર આપણને સિમ્પલી મળી ગયો. તો જે આપણા બે પ્રશ્ન પૂછ્યા હતા એ આપણને સિમ્પલી અહીંયા આન્સર મળી ગયો. તો ચલો આપણે સરખી રીતે સેટ કરી લઈએ. આમે અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો છે. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. આપણે આ લેક્ચરમાં દાખલા નંબર પાંચ અને દાખલા નંબર છની ગણતરી કરી. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.